રેલ કૌશલ વિકાસ યોજના જૂન મહિનાની બેચ માટે નોટિફિકેશન જાહેર, જાણો શું હશે રજિસ્ટ્રેશન પ્રક્રિયા. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. રેલ કૌશલ વિકાસ યોજના 2024 દ્વારા બેરોજગાર યુવાનોને રોજગારી મળી રહે તે માટે કૌશલ વિકાસ યોજના ચાલુ કરવામાં આવી છે. તમે પણ આ સંસ્થા દ્વારા સર્ટિફિકેટ મેળવી શકો છો અને કોઈપણ ધંધો ચાલુ કરી શકો છો. આ યોજનામાં 50,000 યુવાનોને મફતમાં અભ્યાસ કરવા મળશે અને તેમને ટ્રેનિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે. રેલ કૌશલ વિકાસ યોજના જૂન મહિનાની બેચ માટે નોટિફિકેશન જાહેર, જાણું છું કે છે રજિસ્ટ્રેશન પ્રક્રિયા, કૌશલ વિભાગ યોજનામાં અરજી કેવી રીતે, કૌશલ વિકાસ યોજના માટે ડોક્યુમેન્ટ કયા જોઈએ, કેટલી સહાય આપવામાં આવશે, જેની સંપૂર્ણ માહિતી તેની આપેલ છે. તો આપનો લેખ સંપૂર્ણપણે વાંચો. કલમનું નામ આરકેવીવાય જૂન બેચ 2024 ઓનલાઈન અરજી કરો. વિષય: પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? લાયકાત: માત્ર 10મું પાસ. ઉંમર મર્યાદા: સૂચનાની તારીખે ઉંમર 18થી 35. હાજરી 75% ફરજિયાત. કોર્સનો સમય 3 અઠવાડિયા. પાસનો માપદંડ 55% લેખિતમાં, 60% વ્યવહારુ. ઓનલાઈન અરજી ક્યાંથી શરૂ થાય છે? 8/5/2024. રેલ કૌશલ વિકાસ યોજના ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 21/5/2024, 14 દિવસ. પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ઓનલાઈન અરજી માટે જરૂરી દસ્તાવેજો: ફોટો અને સહી, મેટ્રિકની માર્કશીટ, ફોટો ઓળખનો પુરાવો જેમ કે Aadhaar card, bank passbook, ration card, PAN card પર એફિડેવિટ રૂપિયા 10 નોન જુડી.